હાલમાં સાયબર ક્રાઇમનો યુગ ચાલી રહ્યો છે. સાયબર ક્રાઇમના ગુના સતત ને સખત વધી રહ્યા છે. તેમાં સાયબર ક્રાઇમના ગુના બનતા અટકાવવા માટે surat પોલીસે સાયબર સંજીવની 2.0નો પ્રારંભ કર્યો હતો. સુરતના પાલ સ્થિત સંજીવકુમાર ઓડિટોરિયમ હોલ ખાતે ગૃહમંત્રીના હસ્તે સાયબર સંજીવની 2.0 એપ્લિકેશનનો પ્રારંભ કરવામાં આવ્યો છે. surat શહેરને સાયબર સેફ સિટી બનાવવા પોલીસ તંત્રે અડાજણ સંજીવકુમાર ઓડિટોરિયમ હોલ ખાતે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સાયબર સંજીવની 2.0 અભિયાન લોકાર્પણ કર્યું છે. ડિજિટલ યુગમાં સાયબર ક્રાઇમમાં વધી ગયેલા બનાવો પોલીસ માટે પડકારરૂપ બન્યા છે. સાયબર માફિયા નિત નવી મોડસ ઓપરેન્ડીથી સામાન્ય લોકોને છેતરી રહ્યા છે, ત્યારે પોલીસ તંત્ર પણ સાયબર crime સામે લડવા સજ્જ બની ગયું છે. હેકિંગ, ફિશિંગ, કોલ સ્પૂફિંગ સહિતના બનાવોનો સાથોસાથ ડીપફેક જેવા નવા સાયબર ક્રાઇમે પણ સૌને વિચારતા કરી દીધા હતા. સાયબર ક્રાઇમથી લોકોને આર્થિક રીતે નુકસાન પહોંચવાના બનાવો વચ્ચે સામાજિક રીતે બદનામ કરવાના કિસ્સામાં પણ ચોંકાવનારો વધારો નોંધાયો છે. સોશિયલ મીડિયાના વધતા વ્યાપ વચ્ચે સાયબર ક્રાઇમની ઘટનાએ ઉપાડો લીધો છે. અંકુશમાં લેવા માટે surat police દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના હસ્તે સાયબર સંજીવની 2.0 અભિયાન લોકાર્પણ કર્યું છે. સાથે જ લોકોને નાટકના માધ્યમથી, ડિજિટલ યુગના માધ્યમથી બનતા સાયબર crime વિશે લોકોને જાગૃત કર્યા હતા. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં સંબોધિત કરતા જણાવ્યું હતું કે સાયબર ક્રાઇમની લડાઈ પોલીસે નહીં, પરંતુ બધાએ સાથે મળીને લડવી પડશે. આ સાયબર crime માટે surat પોલીસે રાત દિવસ મહેનત કરી છે. સોશિયલ મીડિયામાં એકાઉન્ટ ધરાવતા લોકો પોલીસની નેગેટિવ વાત કરનારા તમામ લોકોને અપીલ કરી છે કે surat police જે પ્રોગ્રામ કર્યો છે એમાં માહિતી આપી છે કે તમારા ઘરમાં તમામ લોકોએ તમારો અકાઉન્ટ નંબર શેર ના કરવો જોઈએ. દીકરીઓએ પોતાના instagram અકાઉન્ટ પર રીલ મૂકીને લાઈક લાવવાનું પણ કંઈ ખોટું નથી. આજના જમાનામાં મારા રાજ્યની દીકરીઓ જે ઈચ્છે છે એ કરી શકે, પરંતુ એને બધી સેફ્ટીના ધ્યાનમાં રાખીને આ વિષય પર કામ કરવું ખૂબ જ જરૂરી છે. વધુમાં જણાવ્યું કે તમામ પીઆઈઓને નાગરિકોની એક જ કોલમાં સાયબર ક્રાઇમની ફરિયાદ નોંધવા અપીલ છે. સાયબર ક્રાઇમમાં 1930 નંબર એટલે કે 1930 નંબર ટેલી પર 50 કર્મચારીઓને બદલે હવે 300 ટેલિકોલર કરવામાં આવશે. સૌથી વધારે હોશિયાર ભણેલા લોકો સાયબર ક્રાઇમનો ભોગ બને છે.
આમાં ફેસબુક, instagram, ટ્વિટર અને હમણાં નવું શું આવ્યું? થ્રેડ્સ. એમાં એકાઉન્ટ હોય એ લોકો આંગળી ઊંચી કરે, હાથ ઊંચા કરે. હવે બધા જ લોકોને માત્ર એક જ વિનંતી છે કે તમે સૌ લોકો ઘરે જાઓ. આ બાજુ, આ બાજુ શાંતિથી 5 મિનિટ. હમણાં ને હમણાં આપણે કંઈ નથી કરવાનું, તમે પાછા દોડવા નહીં માનતા, ઘરે જઈને ચાલુ કરજો. આમાંથી જો તમામ વિદ્યાર્થીઓને અહીંયા બેઠેલા મારા શહેરના સૌ જાગૃત નાગરિકો, જે દરરોજ સવારથી સાંજ સુધી પોલીસની વાત આવે એટલે નેગેટિવ વિષયોની ચર્ચા કરનાર તમામ લોકોને હું બે હાથ જોડીને આજે વિનંતી કરવા આવ્યો છું. અને મારી વિનંતી માત્ર એટલી છે કે આખી દુનિયાને સુધારવાનું કામ પછી કરજો, દુનિયા કઈ રીતે ચાલવી જોઈએ, અહીંયા આ ખોટું છે અને આમ કરવું જોઈએ, બધું પછી કરજો. પહેલા જઈને સૌ વિદ્યાર્થીઓ પોતાના ઘરમાં મમ્મી પપ્પા, દાદા દાદીને, ભાઈ બહેનને શીખવાડજો કે આજે surat પોલીસે જે પ્રોગ્રામ કરેલો એમાં આટલા આટલા વીડિયો મેં જે જોયા એનાથી મારા ભાઈ તું આ પ્રકારના કોલ્સ નહીં ઉપડતો અને મારી બહેન તું આ પ્રકારની ડિટેલ્સ શેર નહીં કરતી, તો બી સમાજની અંદર સુધારો આવી જશે. દીકરીઓએ પોતાના instagram એકાઉન્ટ્સ પર રીલ મૂકીને લાઈક લાવવાનું એ કંઈ ખોટું નથી. આજના જમાનામાં મારા રાજ્યની દીકરીઓ જે ચાહે એ કરી શકે, પરંતુ એને બધી જ સેફટીના કન્સર્ન ધ્યાનમાં રાખીને આ વિષય પર કામ કરવું એ બી ખૂબ જરૂરી છે. પોતાના એકાઉન્ટ્સ પર હજારો લાખો લાઈકો લાવવી એ હોઈ શકે છે, પરંતુ એ લાઈક કેવા લોકોની હોય, કયા વિષયો કઈ દ્રષ્ટિ જોડે આપણા એકાઉન્ટ પર લોકો આવતા હોય એ બી વિચારવું ખૂબ જરૂરી છે. આજના જમાનામાં ટેકનોલોજીનો ઉપયોગ કરવો, ટેકનોલોજીની સહાયતા લેવી એ સ્વાભાવિક વાત છે, પરંતુ ટેકનોલોજીથી, સોશિયલ મીડિયાથી થતા જે કોઈ ગેરલાભો છે એ બી તમારા સૌના ધ્યાન પર જરૂરથી હોવા જોઈએ.
વધુમાં સાયબર ક્રાઇમનો ભોગ બનનાર વધુ શહેરના લોકો છે, એટલે તેઓ સાયબર crime વિશે જાણે, જેથી તેઓ સાથે બનતી આવી ઘટના બનતા અટકાવી શકાય તેમ છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.